જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું મન્ના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે બટેકાની છાલની કાસરી બનાવવાની છે. તો બટેકાની છાલની કાસરી બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો વિટામિન B12થી ભરપૂર અને ઘણા બધા વિટામિન્સથી ભરપૂર એવી બટેકાની છાલની કાસરી બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે વિટામિન B12થી ભરપૂર એવી બટેકાની છાલની કાસરી બનાવવાની છે. તો તેની માટે અહીંયા આપણે 5 કિલો જેટલા બટેકા લીધા છે. તો એક પેનની અંદર પાણી ભરવાનું છે, તેની અંદર જ આપણે છાલ ઉતારશું બટેકાની. છાલને પાણીની અંદર જ એડ કરવી, નહીં તો છાલ કાળી પડી જશે. બધા બટેકાની છાલ ઉતારી લેવાની છે અને જે છાલ ઉતારેલા બટેકા છે તેની આપણે વેફર બનાવી લઈશું, તે આપણે પછીથી કરશું. અત્યારે આપણે બટેકાની છાલની કાસરી બનાવવાની છે, તો તેની જ પ્રોસેસ કરી લઈએ. બધા બટેકાની આપણે આવી રીતે છાલ ઉતારી લેવાની છે. આ રેસીપી એકદમ યુનિક છે. તમે બટેકાની છાલની વેફર સાંભળી હશે, ચિપ્સ સાંભળી હશે, પણ કાસરી તો પહેલી વાર સાંભળતા હશો. તો જરૂરથી બનાવવાની ટ્રાય કરજો અને કોમેન્ટમાં લખજો કે તમને મારી આ રેસીપી કેવી લાગે છે. છાલ ઉતારી લઈએ બધા બટેકાની. હવે આપણા બધા જ બટેકાની સરસ છાલ ઉતારી લીધી છે, તમે જોઈ શકો છો. આ છાલને આપણે 2-3 પાણીએ ધોઈ લેવાની છે, જેથી કરીને તેમાં રહેલો કદરો કે ખરાબ પાણી નીકળી જશે. એકદમ સાફ કરી લેવાની છે છાલને આપણે. તમે જોઈ શકો છો બટેકાની છાલને આપણે 2થી 3 પાણીએ સરસ ધોઈ લીધી છે. હવે છાલનું એક સરખું કટિંગ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે છાલનું કટિંગ કરી લેવાનું છે એક જ સરખું, જેથી કરીને કાસરી જોવામાં પણ ખૂબ જ સરસ લાગે. તો બધી છાલનું કટિંગ કરી લઈએ. આ કાસરી તમે રોટલી શાક, ભાખરી શાક કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સારો સ્વાદ આવે છે અને આખું વરસ તમે આ કાસરીને સ્ટોર કરી શકો છો. તો આવી રીતે બધી છાલને આપણે કટિંગ કરી લેવાનું છે. એક જ સરખું કટિંગ કરશું છાલનું. તમે જોઈ શકો છો કટિંગ કર્યા પછી આપણી આ છાલ કેટલી સરસ લાગી રહી છે. એક જ સરખું સરસ કટિંગ થઈ ગયું છે. હવે આ છાલને આપણે એક કપડામાં નાખી દેવાની છે એકદમ કોરી કરવા માટે. તો છાલને આપણે કપડાની અંદર એડ કરશું.
આવી રીતે. અને કપડાને ચારે બાજુથી આપણે લપેટી દેવાનું છે છાલને, જેથી કરીને તેમાં રહેલું પાણી એકદમ સુકાઈ જાય. આવી રીતે આપણે 10 મિનિટ માટે છાલને કપડામાં જ છોડી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી છાલ પણ સરસ એકદમ કોરી પડી ગઈ છે. એક કાથરોટની અંદર છાલને મૂકી દેવાની છે. એકદમ કોરી થઈ ગઈ છે આપણી છાલ. હવે છાલની અંદર આપણે મીઠું એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીએ છીએ, બહુ વધારે મીઠું એડ નથી કરવાનું. ચપટી જેટલો સંચળ એડ કરશું. પેટમાં ના દુખે કે વાયુ ના કરે તેની માટે અહીંયા આપણે મરી પાવડર એડ કરવાનો છે ચપટી. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે કપડાની ઉપર આપણે છાલને સૂકવી દેવાની છે. તો એક કપડું લઈ લઈએ આવી રીતે. તમે જોઈ શકો છો જેવી રીતે આપણે વેફર સૂકવીએ છીએ તેવી જ રીતે આપણે છાલને સૂકવી દેવાની છે. પણ છાલને બાફવાની કે કોઈ બીજી ત્રીજી મગજમારી નથી કરવાની. કાચે કાચી જ આપણે છાલને સૂકવી દેવાની છે. માત્ર એક દિવસમાં જ આપણી છાલ સરસ સુકાઈ જશે. તમે જોઈ શકો છો એક જ દિવસમાં અને પંખા નીચે જ આપણી છાલ સરસ સુકાઈ ગઈ છે. અને પછી 1 કલાક માટે મેં તડકે મૂકી હતી, કેમ કે આપણે સ્ટોર કરવાની છે વરસ દિવસ માટે. હવે ચાલો ફટાફટ કાસરીને આપણે તળી લઈએ. તો સૌપ્રથમ એક પેનની અંદર આપણે એક પાવડા જેટલું તેલ મૂકવાનું છે અને બરાબર તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. કાસરી એડ કરીએ. તમે જોઈ શકો છો પેનની અંદર નાખતાની સાથે જ આપણી કાસરી એકદમ સરસ ફૂલી જાય છે. તો આવી રીતે ચમચીની મદદથી આપણે કાસરીને તળી લેવાની છે. પેનમાં નાખતાની સાથે જ આપણી કાસરી સરસ તળાઈ જાય છે. માત્ર 1થી 2 સેકન્ડની અંદર જ કાસરી સરસ તળાઈ જશે. તો આવી રીતે એક પ્લેટની અંદર તળેલી કાસરીને મૂકશું. થોડી કાસરી આપણે તળીને જોઈ, હવે થોડી કાસરીને આપણે શેકીને જોઈ લેવાની છે. તો તેની માટે અહીંયા આપણે એક તવો ગરમ થવા માટે મૂકવાનો છે. બરાબર તવો ગરમ થઈ જાય ત્યાર પછી તેની અંદર તૈયાર કરેલી સૂકવેલી કાસરી એડ કરશું અને ગેસની ફ્લેમ એકદમ ફૂલ જ રાખવાની છે. ચમચીની મદદથી આવી રીતે આપણે કાસરીને શેકી લેવાની છે. શેકેલી કાસરી હેલ્થ માટે ખૂબ જ સારી છે. ઘણા લોકોને તળેલી કાસરી નથી ભાવતી, તો આવી રીતે તમે શેકીને પણ કાસરી લઈ શકો છો. તમે જોઈ શકો છો કાસરી કેવી સરસ આપણી ફૂલી રહી છે.
હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણી કાસરી સરસ શેકાઈ ગઈ છે. તો તૈયાર છે આખું વરસ સ્ટોર કરી શકાય તેવી બટેકાની છાલની કાસરી. તમે જોઈ શકો છો, અડતાની સાથે જ આવી રીતે બટકા થઈ જાય છે. એકદમ પોચી બની છે આપણી કાસરી. કોઈ પણ વસ્તુ આપણે એડ નથી કરી, છતાં આપણી બધી કાસરી એકદમ સરસ બની છે. તળેલી કાસરી અને શેકેલી કાસરીમાં થોડો ફેર છે. તળેલી કાસરી થોડી ફૂલી જાય છે અને શેકેલી કાસરી એટલી બધી ફૂલતી નથી, પણ સ્વાદમાં તો તળેલી કાસરી કરતાં પણ શેકેલી કાસરી ખૂબ જ સારી લાગે છે. તો તમને આ બેમાંથી મારી કઈ કાસરી વધારે સરસ લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. હવે જે તળેલી કાસરી છે તેની ઉપર આપણે થોડો મસાલો એડ કરશું. થોડી હિંગ, હળદર, ચટણી અને અજમાનો પાવડર એડ કરવાનો છે, જેથી કરીને આપણી કાસરીનો સ્વાદ 4 ગણો વધી જશે. શેકેલી કાસરીની અંદર કંઈ પણ એડ નથી કરવાનું. મસાલો એડ કરી તળેલી કાસરી આવી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, બંને કાસરી પણ તૈયાર છે. અને અહીંયા આપણે એક ડબ્બાની અંદર સૂકવેલી કાસરીને પણ સ્ટોર કરીને મૂકી દીધી છે. તમે જોઈ શકો છો, આવી રીતે આખું વરસ તમે કાસરીને સ્ટોર કરી શકો છો. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવી રેસીપી, નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ.